આશરે પાંચ છ દિવસ પહેલા અમરેલીના લાઠી રોડ ઉપર આવેલ ગિરધરનગર વિસ્તારમાં રહેતા માલતીબેન અર્જણભાઈ ભુવા, જેઓને છેલ્લા સાતેક વર્ષથી સપનું આવતું કે મહાદેવનું પોતાના ઘરની પાછળ એક પ્લોટમાં શિવલિંગ છે. આ વાત બધા સોસાયટીવાળાને, જેવા કે ધાર્મિક આસ્થાવાળા હોય, જેઓને ધાર્મિક આસ્થાની આડમાં ભેગા કરીને અહીંયા શિવલિંગ છે તેમ કહી સોસાયટીના રહીશો પાસે આશરે દોઢેક ફૂટ ખાડો ખોદાવી ત્યાંથી શિવલિંગ બહાર કાઢી અને ધાર્મિક આસ્થાની આડમાં આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કૃત્ય કરેલ, જે કૃત્ય વિજ્ઞાન જાથાના સમક્ષ ફરિયાદ થતા અને વીડિયો નજરે ચડતા વિજ્ઞાન જાથાવાળા અમરેલી આવી પહોંચ્યા અને પોલીસને સાથે રાખીને આ ઢોંગી સ્ત્રીના ઘરે જઈ વાત કરતા કે તમે આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કરો છો, આ બધું બંધ કરો અને જાહેર જનતાની માફી માંગો. પણ આ ઢોંગી સ્ત્રી માફી ન માંગતા આખરે સિટી પોલીસ સ્ટેશનને લાવવામાં આવતા અને ત્યાં તેને લેખિત અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગવાનું કહેતા ત્યારે વધવાનું અને તેનું લલાપ ચાલુ રાખેલ, પણ આખરે આ સ્ત્રીએ લેખિતમાં અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગી હતી.
આજરોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અરજણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું, આ બધું વિજ્ઞાન જાથા ડિંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલાવા માધ્યમથી ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે, ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે, એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.